એ ભગવાન, આજ તો ફાઇનલી નવી લક્ઝરી લઈ લીધી. ભગવાનની દયા, એક કાકો પાર્ટનરમાં મળી ગયો, મજા આવી જશે. લીધી ભગવાન માતાજીની દયા. એ કાકા, હેડો, આવી જાઓ. આપણે જવાનું મંદિરે. પેલા મંદિરે જઈએ, મુહૂર્ત મુહૂર્ત કરી દઈએ, પછી ટ્રીપનું બીપનું વિચારે, બરોબર? હેડો, આવી જાઓ. કશું નહીં, કશું નહીં, જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. બસ બસ બસ. પાંચસો વાળું જોવાનું આપણે અહીંયા અહીંયા મુહૂર્ત મુહૂર્ત કરીએ, પછી જઈએ તો. હો? ગાડી તો બાકી આપણે કચા કચા કેવી મળી છે ને કે મસ્ત નહીં? હા, પપ્પા જઈને આનો ભૂસ ભૂસ. આમ આપણે ગાડીઓ રાખતો નહીં છે, ઢોલો પીછો પીછો મજા આવે. એસી બેસી નખાવાની. ધીમે ધીમે જવા દેજો હો, કઈ ખાડો આવવાનો હો. આવ્યો ને?
હમ.
આવ્યો ને?
આયો આયો.
હા, એ હા, આપણી નવી નવી ગાડી ધકેલા છે. જસીબા, જસીબા, આપણે જસીબા લઈએ હો ને, પછી ભાગમાં લઈએ આપણે આફ્રિકા. હા હા, જબરું. આ દે પ્રસાદી. અમને બહુ નરા નખરો કરતા, ખબર નહીં અમને નવી નવી ગાડી લઈને આવ્યા. જોજો જોજો, અડી ના જજો.
હા, ખાડામાં ઓહો. તો ગાડી બગડે આવું ના આવું નહીં, રસ્તા હારા બનાવવા પડે આપણે.
હા,
લાગે એવું તમને?
રસ્તા હારા બનાવવા પડે.
કારણ કે આપણું આવી રીતના આવી રીતના આપણી ગાડી તૂટી જાય.
નવરી થઈ જાય.
તા ભાઈ
હા
રોડ ઉપર જ તો ચાંદ કપ્પા વાળી બનાવી દી હો ને.
હા, ડબલ ડેકર લાવીએ.
હા, એસી વાળી.
સ્લીપર સ્લીપર.
હા, ઊંચી હો નહીં.
હા, એટલી આવે છે ભાઈ. હા,
હા
એક જ ના પાડે.
હા, આઈસિક ના મંદિર દેખાય હો.
હા,
પેલું ધમ ધમ આગળ પેલા પિક્ચરો નખાવા નહીં કોના તો નખાય, મજા આવશે હો.
સવારા.
એવું નખાય હું હું સ્વાગત, મજા આવશે એમાં. આપણે ચોક આગળ જઈએ. આ તો અહીં કન આયા આપણે લાગ્યો સારું નખાય હો.
જોઈએ જોઈએ.
ટીવી બીવી બધું નખાય. ટીવી માં ટીવી નહીં, ટીવી નખાવું પડશે આપણે. ભાઈ, આપણું મંદિર પાંચસો વર્ષ જૂનું હો. હા, આ બાજુ, આ બાજુ ચાલો ચાલો, આમ આમ મારો આમ સીધું ને સીધું. બસ જરીક આપણે આ ગાડી પેલા લો એટલે મુહૂર્ત કરી લઈએ આપણે.
હા.
આવજો. બસ બસ, વાયકન નાખો, વાયકન વાયકન, બસ થઈ ગયું. ભાઈ, છોકરા બોકરા પ્યા નહીં હો, ધ્યાન રાખજો. નવી નવી ગાડી કોઈ લગતો છે. એ ભગવાન, ભોલેનાથ દાદા, ગાડી આજના આજના આજે ઉપર છે. આજના આજે લક્ઝરી આજના તમારે આજ મુહૂર્ત કરવા પહેલા તો એ લઈને તો આવો. આજે ને આજે ટ્રીપ મળી જાય છે. એવું કઈ કામ કામ નામું મસ્ત કરી નાખો, મારું કામ થઈ જાય. લક્ઝરી ના તો પેલા બે દાડા વસૂલ કરી નાખો. એ ભગવાન, આટલી ઈચ્છા મારી પૂરી કરજે તો લેકિન મુહૂર્ત કરી. ચલો, એ ભગવાન.
એ બોને બોને મારી ગાડી ભરાઈ જાય ને પેલા પોપટ ના બોપટ ના બધાને ફોન કરલો મેલે બેલે. હલો, લે આ પોપટ ચી બાજુ હતો? લે આ લક્ઝરી પૂરા નવી લીધી હ. આય ઓ ઓ હા, મુહૂર્ત કરવા આ ચેડે ચેડે કીધું લક્ઝરી લાયો તા હારા એનો. હા ઓ હવે મહાદેવ છું આપડા મુહૂર્ત લીધી નહીં, કોઈના બાપને લાઈન આવ્યો દેખાડા કરવાનો શોખ નહીં. હા, ફોન લેતા જો ઠંડુ બરફ જેવું બરી ના જતા પાહા મારા. હા, તમે તો અમે છીએ દર મારા ઉપર રાજી હો. હા હા હા, ભલે આવો. હા, લાવો કાકા, પેલું પેલું પોગળી લાવો પેલા. પેલ તો હાર તો બહાર નહીં ચડાવવાનું હોય. પ્રશ્ન. એ ભગવાન, લક્ઝરી અમારે ટોપ લેવલ ની ચાલે. અહીં અહીં રાતનો રાત લક્ઝરી ભરી જાય એવું કજી આજની આજની લોબી ટ્રીપ માં લેવું કેવું આજે ને આજે થતું હોય તો લેરો.
ઓહો.
બહુ ઊંચી હો ને આરી આપણી લક્ઝરી તો. આહા, ઠેકડો માની તો ભાવ ઉતારવું પડે. કઈ કરું કઈ કરું, લાવો પેલું આમ કરવું ના પડે. એ એ મને ધંધો મસ્તી હેડે ને આજને લક્ઝરી ભરાઈ જાય. પેલી ચાર બેટો એમની ઠાઠડી બધું નજરે ના લાગે.
અલ્યા પેલો લજગઈ લાય એ આપડા.
કોણ લાવ્યું?
એટલે એ તો જૂની લાયા તારું, નવી લાયા છે તો માર તો ફડકા પર છે, માર તો લાગી મરવાનો દાડો આવશે.
કોણ લાવ્યું લજગરી?
પેલો નગરીજી લે ફોન આવ્યો તો મારા ખરેખર
એ તો કોણ કોથાઈ નગરીજી તો સો રૂપિયા આવી જાય, લજગરી લાયા પા.
તો લાયો હો.
એવું? ઓ તો તો હારા એના મારે હરગી મરવાનું થશે લાગે.
ઓ મારો ફોન આવ્યો મને કે તો મને તો હરગી મરવાનો હું તો
નવી હશે ને તો તો પેલું લાગી એવું થશે, લાગુ એવું બધું.
ના, અરે જો પૈસા નહીં આ લાયો છો એ ખબર નહીં પડતી.
હમ બસ બસ, ઉભો હાથ લજગરી લાગે છો. હવે આમ તો બ્રાન્ડેડ લાગે, પણ હવે
આ જૂનું વાત હા, એ તો લાગે બાકી હો, મજબૂત છે જો.
નગરીજી કોની ગાડી છે આ?
નગરીજીએ લીધી એ લે.
ના હોય ભૂલે, નગરીજી આવી ગાડી હોય તો તો નવી ગાડી લાવે.
ખરેખર. એ નગરીજી,
લાયો ને વાગી લાયો.
એટલે આ તો ભાઠું હો, જૂનું કહેવાય, આને ના કહેવાય તો નવી લજગરી.
તમે તમે આની ટાયર લાઈન જોવો પછી તમને ખબર પડે.
આ પૂરા નરું ભાઠું હોય, પાછો તો બધું ઠોકાણું પોકાનું હોય.
આ નગરીજી, આ તો બધું ઉઘાડું થઈ ગયું છે.
એવું થાય, એવું ગાડું થાય. હવે ચાલો કરું હેડો.
અરે
મને ખબર.
નજર ના લાગશે. આજે મારે લક્ઝરી કર્યું છે તો ફોકા પડી. આમ હે નહીં, એમ નહીં, એમ મફતનું નહીં આવતું.
અરે પણ જોવા દો, તમે નવી નવી લજગરી છે તો જોવું પડે ને મારે.
ગામમાં જઈને વાતો કરો આખો દને.
અરે આ શું નગરીજી?
એ તો કશું નહીં, હરગીન બાળક ખાક થઈ જાય ને, કાળા મેચ જેવા થઈ જાય બે બે જણા.
લે,
આમ શેટરો અહીં ઉભા રહો, આ બાજુ તરફ આપણે
તે તો ચોખા મારતા લેવા આવ્યા હતા ને તમને લચકાઈ લાવી દીધી.
એ જ જવાનું ને, સુખનો સૂરજ ઉગી ગયો આપણો હવે.
તે તો ચોખા હોતી હતી, તે તો ચોખા હોતી હતી આવી.
કેમનું ગાડી નહીં ઉભા પડે ચાર. અરે આ તમે જોરદાર લજગરી લાવ્યા લાગ્યો.
આ જવું ફરવા ટ્રીપ આજ.
આજના જ ગોઠવવાનો
કોની ટ્રીપ?
આજના જ ગોઠવી દે. જો જવું હોય તો બોલો, ખાલી ભાડું આલ દે.
હા હેલો, ભાડું ના ભાઈ, પહેલી ટ્રીપ તો ફ્રીમાં લઈ જવા પડે.
ના ના, હવે તો ધંધો કહેવાય.
ના ના, મફતમાં લઈ જવા પડે.
મફતમાં લઈ જવા પડે પૂરા ફરવા તો નહીં. અમે તમે યાર તમારા આમાં જીગરી જાય દોસ્ત યાર, આવું ના ચાલે.
મફત ના બાપા, સાચું કહી દેજો, સાચે સાચું કહી દેજો, તો લઈ જાય. મારું અમને ખોદડે છેલ્લી કરી
થોડું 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 હારું હા હા તો ખરા, તો થોડું સારું બોલે એમને હમ તો હે ને મફત લઈ જાય આપણે થોડું.
અરે ફૂક ઉડે હલ્યા પૂરા બોલે તું એમ. તારે બહુ ફૂક દર ઉડે.
અરે આ
એટલે ઓય બરોબર, સાથ્યા ના લગે કોઈ કશું જૂના પાઠામાં સાથ્યા ના કર કરવાના હોય નરા.
એવું ના હોય, તમે ટાયર લાઈન જુઓ ને ખાલી.
એવા તારે તો ચેટલા પડ્યા અમારે ઘેર.
હો.
અરે હવે પેસેન્જર કરીએ પણ હમણાં ફ્રીમાં લઈ જવા પડે.
હારું કરી દઉં તમારે.
ડાયલોગ પેલા તો મારે
તો ભાઈ તમને લઈ જાવ ખરો, બરોબર?
હા હા,
પણ એમાં તમારે ને આવું હોય ને તો દસ પેસેન્જર કરી આલો પડશે.
એટલે પેસેન્જર તો અમને ફોન કરીને હાજર થઈ જશે ભાઈ બધો આપડા.
ફોન હાડો જલ્દી ફટાફટ.
આજના જવાનું મારા ભાઈબંધને બોલાવો, બોલો.
અત્યારે હાલમાં જ તે
એનો ભાઈ એમનું ભાવ જવાનું ને
જુનાગઢ જવાનું.
જુનાગઢ, જુનાગઢ
બરાબર.
સારું, એ બાબુજી ફોન કરો, પેલા બધા બધા કાર્યનો બધાને ફોન કરો.
બોલેલા પોણે
હલો મેલાજી, હા બધું બધા આવી જાઓ. હવે આપણે પેલા નગરીજી નવી લજગરી લાવવા બુરો. અરે બ્રાન્ડેડ લજગરી છે. હવે આના ફ્રીમાં ફરવાનું હોય પાછું આવી જાય ને. હવે એસી વાળી, એસી વાળી પાછી એકદમ ઠંડી ઠંડી કુલ જેવી.
એસી વાળી કોઈ એસી વાળી પાંચસો પપડા પપ પપડા પપ એવો આગળ ને.
હોવે અરે જબ્બર હો ગાડી તો તમે આવો ખરા. હડો ટીપમાં જવાનું હોય આજે ને આજે જુનાગઢ જવાનું કે બહાર ભાડા જીપમાં નાખો છો, મફત લઈ જવાના હે ભાઈ.
મફત મફત.
અરે આપું છું એવું ના હોય હવે.
અરે આ ભાઈબંધ તો આપણે લઈ જાઓ ને યાર, નહીં બિચારા જોડે પૈસા એક વાત તો લઈ જજો.
નહીં.
હાલો, અરે પણ હજાર હજાર રૂપિયા ઘાલતા આવજો બીજા. એના પેલા આપણે જવાનું છે ડોટ.
આપણે જવાનું છે.
ઉભા રહો, ઉભા રહો પેલા, એ ઉભા રહો, લે, ઉભા રહો, લે.
આ બધું તમે જાઓ ને, આ બધા પેસેન્જર બોલાયા છે.
અને આ તો મારા ભાઈબંધો હા ફરવા જવાનું, અમારે ફરવા જવાનું છે.
ચાલા કરીને
ફરવા જવાના
અહીંયા ઉભા રહો, પેલા પેલા કરો, હેડો, મારે પેલા કર.
અરે અરે
ઉભા લે, બગાડા કર્યા કર કરે વગર એક જ લાઈન પાછળ નજીક નાખે મારા આરા હોય તો.
ના, ના.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉભા રહો. તમે લઈને આવ્યો ને? લઈને આવ્યો ને? એક નહીં ઓલી આવતી ને પેલી ટ્રીપ.
ઓય, નહીં ના આવે ને પછી પેલા ઉપર ચડવું જોઈએ.
બે કોઈ બગડી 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 તો વારો કરી નાખ.
આપણે આયા વગર નહીં ચડવા દે.
હા, પૈસા આલ દેજો પણ હું આવશું ઉઘરાણી કરવા.
મારી નાખું મોટો પેલા એવું
ના, એ મારી સીટ હો. પાછળ બેવાનું ઓન. ચલો.
થોડું ઓફર કરજો બહાર.
એ હા, બે
માર ભાઈ આઈ.
આવો ઉપર નહીં આવે, પૈસા આલી દેજે.
એવું નહીં કહેવાનું.
લે લે તો લે.
આમ જ
એ એને બેવાનું પાછળ પાછળ પાછળ, એ તો મારી જગ્યા.
આ સસ્તું હોય તું બે
બે હા, તેને નહીં કરી દીધું. તારે તમે બે જાઓ, મફત આવો.
અરે બાબુજી,
બાબુજી, કેટલા બધા બેસીને લાયા.
બાબુજી આગળ.
આગળ બે
ના, હેડો જલ્દી ફટાફટ આવી જાઓ, ગાડી ભરાઈ ગઈ આપડી. તમારા બાપાનું નહીં બેહો. હજુ નવી નવી લક્ઝરી મારી ખબર પડે. જૂનો બે જી હજી લાગે જો થૂકતા બુકતા નહીં, બરોબર? એક કહી દીધું બરોબર. આગા પાછા થવા ના જોઈએ. હજુ આગળ પેસેન્જર ભરવાના તો આગળ ટોટે ટોટે લોબા કઈ ના બેવાનું. એ અરે મારા નોના હારે તમે સમજતા જ નહીં.
હું
અહીં હકના બે જો તો થૂકતો બુકતો નહીં, નકર બેડા બેડા ફાડ નાખી વચ્ચે. એવું ના કરાય લે.
એ જોઈએ પણ યાર.
અને આ દીપો લગાવ્યો છે, એવું ના કરાય. હકડા જો. એ,
અમારી ચીજ નહીં.
એવું ના થાય કશું. હકના બેજો. એ મેળા યાર, બોલો લે, હમા હમા બેહો.
આ તો હારો કબરો.
એટલે ત્યાં બે તો વગાડો.
આ તો બધું વાગશે. આગળ પેસેન્જર બે જો હડપલું બડપલું કરતા નહીં, નકર મરી ગયા.
એ હારો મન.
હા,
વિક્રમ ઠાકોર વાળો વગાડો.
પૈસા કાઢી બારી મેલજો, આવો હમણાં ઉઘરાવો હો.
એ આગળ આગળ છે.
હા, ના ના, આગળ લે ટોકો મેલ લેજો. મારા નોના નાના આપણે કે લોબો કરે તો માની નાખીએ. નહીં વાગતું ચાલશે થઈ વખત. જાઓ કાકા, આઈ જાઓ, ચાલુ કરો.
હા, હલકારો.
ઓન બોન બધું હવે પોપડો પોપ પોપડો પોપ.
બગાડજે એકવાર. હા, ભલે આપણે
મને એ બે આવે ને.
પેલા પૂછી દો તમે પૈસા
આવો, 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 બે.
તમારે બેહવાની જગ્યા નહીં.
પૈસા પેલા પૈસાની વાત કરો છો ને?
અમે તો કશું લાયા નહીં.
શું લાવવા નહીં?
એવું અમે નહીં લાયા.
શું લાવવાની? અમે નહીં લાયા.
મારા જોડે ખાલી દસ રૂપિયા હતા એ બી મળી ગઈ.
પાંચ રૂપિયા પડ્યા.
એ, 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 પાછું બેઠો. તો બધું કરીશું, પાછળ બેઠો હું.
બધું કરીશું આપણે. આપણે પેલા નગરીજી રહ્યા, મફત જ ફરવાનું, એમના પૈસા જ ફરવાનું, પૈસા ના કરે.
આ તો એમને કીધું પૈસા લે ઉઘરાવાનું એટલે.
ત્યાં પાછળ ડોબું હા.
અરે અરે બાપા, ના કરશો નહીં, તમારો બાપો ઊભો.
અરે પાછળ ડોબું
વાંધો નહીં, છો ગાડી છે થવાય થાય.
ગાડી છે જેની.
આવજો આવજો કાકા, આવજો, પાછળ આવજો.
એ કાકા ડોબું હા.
જોયો પાછળ કોકનું ગાડું પડ્યું હોય પાહું. મારો ઓછો બોછો વાળો મોટા. નકર આપણા- અરે ચમનું કરે યાર.
એટલે જોવા આવ્યો હું, બહાર જોવા આવ્યો.
પીપીન તો નહીં યાર.
ના પીની યાર.
તો નાખીને મારા હારે તોટે ચાલી ચાલી હજી હજી નાખીએ.
આઈ જવું હોય.
જોજે. આ પાછળ અરે નાખી દઉં, મારી ગયો મારા.
ચાલો ચાલો. આમ આમ તમાર ગોળા મચેડો, તમાર ગોળા મચેડો. ચાલો ચાલો. બોલો માતાજી ને પાછળ બેને કોણ લ્યા અહીં આગળ આવતી હોય ને, નકર ઊંચા કરી કરી નાખી દે.
કંડક્ટર આપણે ખુલશે નહીં લે અમારે કંડક્ટર ને કઈ.
એ તો ખુરશી હમણાં જરી કરાવું ભરો તો નાખો, કશું નહીં આવતું. ચાલો.
આ નહીં ખુલતા, એ તો કાચે નહીં ખુલતા જો.
અરે આવું કોણ? અરે અરે ઓ અરે શેઠા તો
હવા નહીં આવે, કાચે નહીં ખુલતા.
ડ્રાઈવર બંધ નહીં ચાલે.
અરે શું થયું?
અરે ચંબન કરી.
અરે રે લોચા પડ્યા. મારો પટ્ટો તૂટી ગયો, પટ્ટો પટ્ટો તૂટી ગયો.
નીકળે નહીં.
અરે યાર, આ નયા વગરના આયો ના મેરા તમે અંદર અંદર ડિસ્કસ કરો. ના ચાલ્યો ચાલ્યો ચાલ્યો. હારા ભૂરા બધું બગાડી મેલ્યું. આવતો આવતો મકેનિક ને ફોન કરો પછી.
હજુ તો હજુ નહીં અંદર.
લે તને લે, પેલા ગાડી વાળા બોલા, કોકને ફોન બોલ લે.
મારે છે.
ઓ કાકા, ફોન કરો ને પેલા
મેકેનિક ના છે.
મેકેનિક મસ્ત આપ્યો.
કાકા, મારી લક્ઝરી બગડી મેરે હા ભણો, નયા વગર નયા વગર ના આવી જાઓ.
આ પાછું
એ તો ભાઈ આપણને કે
ફોન તમે તે તારે ચાલો.
હેડો હેડો અંદર.
એ તો બે મિનિટમાં થઈ જાય. ચાલો ચાલો ભાઈ, તો એ ભાઈ તું હેડ.
એ થઈ ગઈ ચાલુ, હેડો.
એ ખાલી ખોટા એ બકારા કરો. શું કહું, ગાડી ગાડી બગડી જઈએ.
કેમનું બગડી ગઈ ભાઈ?
ખબર આ તમે કારા મેં જો તમને તમારે બરી બરી મેરો તો બે કરી નાખ્યું.
નહીં કશું કરી ભાઈ. અમે તો બે તોડ્યો કઈ.
પણ મકેનિક લાયા?
તમે ડાયરેક્ટ
હા, મકેનિક.
જો જો મેં તોફાન વાળા આ મય હે ને બે જણા તો નયા વગર ના જ લાગે મને. તમારે પેસેન્જર એવો હે ને બે
ભરાવો ભરાવો.
મય તા શું શું લે અમે મોથું બોથું કાલે.
ભરાય બુડા ભરાય છે તો
બુડો બહાર કાઢે ભરવાને મેં બુડો કારીગર નું કરો ને, કારીગર આવે એવું કરો હેડો. તો આપણે શું કરવું યાર?
એક સમારો ભાઈબંધ પક્કો મિત્ર મારો,
હા,
બોલાવ બોલાવ.
એ રેલવે નું કામ કરે, બધી રેલવે રિપેરિંગ કરે એવો.
લે લક્ઝરી હે યાર.
રેલવે નહીં, અજગરી હે બુડો, એ તો જોવા
હા, હું કરું, ફોન કરું.
આ અંધારું પડ્યું, પછી રાતે છ ચારે પોકી દઈશું આપણે.
હા, કરું કરું. લાવો ફોન, લાવો તમારો.
ના મારામારી કરો હેડો. લગાવો ખાલી.
હલો, અરે કાકાની લશ્કરી પકડી. હા, અલ્યા ખબર હ તમે નાની મોટી લશ્કરીઓના કામ નહીં કરતા, તમે રેલવે નું કામ કરો, મને ખબર હ. હાલ આવો ને યાર, રિપેરિંગ કરવાની. અમે તો પૂરા જતા હતા જુનાગઢ ને બગડ્યું હો ભાઠું.
અરે એવું ના કહેવાય પણ.
અરે આ ખુલ્લું ખુલ્લું રાખીને તમે બગડી ગયું.
અલ્યા જૂનું લીધું હે.
એટલે ના આવું થાય હવે.
આ રાખવું પડે આમ કરીને.
અલે આ એનું નાકોરું હ.
હા, ઠંડી ચડી ગયેલી લાગે હે ગાડી.
ના તારે ના ચરવાના, આ ગરમ થાય એટલે ના થાય એટલે તો આ મેલ્યું હા.
હાલ આવો, હલો હાલો આવો હો.
અહીં બોલાવો હેડો ને.
એવા એમ કે ગાડી ઠંડી ચડી ગઈ છે કે
હા એવું હોય થતી ચડી.
શું આવ્યું? યા બગડી હે.
એટલે એવું ના કરશો.
અરે બધે તપાસ કરવા દે મને.
ગાડી તો નવી લાગે છે.
આ મોમે નવી નહીં.
અરે ગાડી
આ બધે તો કાટ આવી ગયો. આ કોઈ નવી હોય,
અરે નવી છે ગાડી.
કશું નવી નહીં. આ લાગે પેલા ભંગારો પડી રહેલી ને એ ગાડી લાવેલા. અરે લાગે
ટાયરમાં ખામી લાગે.
ડ્રાઈવરમાં ખામી હોય.
હા, એ તો આવી ગાડી શું બધું કશું ગાડી તો જો વચન લાગે એ લાગે.
અરે આપણને આપણને એવું કહેતા કે નવી લાવ્યો કે
આપણને પેલે કરતે તો
આ ગાડી કની હે?
મારી નવી જ છે ને.
નવી લા હા, નવી હોય લાગતું નહીં.
લે નવી હે યાર.
તો આ ચો નવી હે?
નવી હે ભાઈ, નવી એટલે નવી હે, નવી તો શી ખબર હવે તમને, એટલે તો બોલાવા.
આનો થયું શું? આ નવી હોય તો તે બગડેલ જ ગઈ.
ના તમે જોઈ લો હાડો શું થાય.
નવી ગાડી પ્રેશર તૂટી ગયું. આ ગાડી ક્યાં હતી?
ઓય
અરે ડિપ્રેશન એટલે પેલો પટ્ટો તૂટી ગયો. પેલા કાકા એવું કે છે. અરે કાકા જો અહીંયા આ બાજુ આવો ને યાર તમે.
ઓય આના આને ઠંડી ચડી ગઈ હો.
ચલો બેસ. તો તો આપણે ક્યાં કહેવો?
અરે તાપણી હેર કહો.
કમ્પ્લીટ હોય, ઠંડી ચડતી હોય યાર, આ પેલું ગરમ થઈ તો પેલું ક્યાં.
અને શિયાળો આવે ને એને ભડકો જ મેલે. અને પણ ઠંડીની ગોળી આવે, એક ઠંડીની ગોળી
અરે વીસ લાખ રૂપિયા ખર્ચે આવો ગોરમ બોરમ ના કવડાનો આવે જોવો હેડો.
ગોળી ખવડાવે તો ઠંડી ઉતરી જાય.
એવું ના હોય યાર.
હું રિપેરિંગ કરી નાખું, પૈસા થાય.
પૈસા આ આનું હું પેલા જો ને યાર જતી.
હું શું કહું, આ કોકે મુહૂર્ત કરીને તો અહીંથી ના ગાડી બગડી. આ મુહૂર્તમાં બહુ તમારે
આને શું?
આ મોરેમાં લોચા મારે આવા આવા હોતા છે.
આ નાણાં તો હવે તમે પેસેન્જરને બેઠા આ ધંધા કરો તમે અને ખોટા ખર્ચા તમારે કરવાના.
અરે આ ના આ મારા રોડા હારે એટલે ઉતરી ઉતરીને મર્યા પેલી બાજુ લાગો ચોક નાઈ ગયા.
અને તો આ માલિક જ ના આવેલો હોય લાગતા નહીં.
નહીં નહીં,
યાર ના યાર.
તમે નહીં હતા, તમે નહીં હતા, નહીં હતા.
આવ્યો તો
લાવી લેવા જોતો.
સાચું કોણ
આ ના વગરના બહાર ના બાબુ
ના આ તો થોડું આના બા તો બધું કમ્પ્લીટ. તમારે હપર કરો કે નહીં જવાની એમ કહી દો તમે.
કરવાની છે.
ત્યાં ભાઈ કરો ને યાર, હપર કરવા તો હપર કરો ને, પંચાયત બીજી બીજું ચો ઠોકો હપર કરો.
કોઈ કોઈ તમે ફટાફટ ફટાફટ કરવાનું કરો. હેડો.
મફત કરવાનું ભાવ છે એટલું તો છે ને તેની કરે.
કોના લઈને
ના, એ ગાડી હપર કરીને આવે અહીંયા.
તો બે ગાડી અપર ગાડી નહીં કરવાની.
નહીં કરી જા તારી ગાડી પર જા.
અરે આ તો રિયલ હારે ને કારીગર.
ગાડી હરખી રીતે કરી
પણ એવું નહીં, કઈ મારી આમ જાય. હું કારીગરના હંકાર લઈ આવું
હું શું પછી કે ગાડી હપર હપર કરતા કરવાનો આખો દાડો.
તો ભૂષણ તરફે ખાધું નહીં બપોરે.
અરે હાલો પાંચસો રૂપિયા નાખો દાડો
બરાબર તો ચાર ખાઈ જતો.
કોની ગાડી માં મને તો હું કરી આલું હરખી તમારે આ
એ કઈ ઉતરી નહીં હોય. પૈસા નહીં આવતા, હું કહું પૈસા નહીં આવતા. હું
તો તું તને એવું કેમ કરે મને તો આલે આખો દાડો.
સોરી કરો તમે પૂરા મારી આ ગાડીને જુનાગઢ જવાનું તમને ખબર નહીં યાર.
અને કોઈ જે કારીગર હતો એમે બોલાય તો બોલાય ગાડી પકડવા આવ્યો છું.
એટલે એટલે આ તમે વઢવા આયા આ બધું કરવા.
ગાડી ગાડી હપર કરી આલું છું.
અરે ગાડી
હરખી કરા, જુનાગઢ જવાનું, જુનાગઢ.
પાણી
તમે બેહો ને યાર, હમણાં નાખ.
કારીગર રાખ્યો, મારો શેઠ નહીં.
ચાલો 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 યાર, માં ગાડી
હા, પણ કરી આલું હરખી છે. પોણો આ એક પોણું ના ઉતાવળમાં તો થોડું જોવું છે તો ખર્ચો શું છે શું શું હોય
નીચે નીચે જાઓ, નીચે નીચે જા.
જોવું છું. પાણી જો પાણી નહીં, ગાડી તમે હપર કરાવી તે કરાવી.
મારે જોડે કરવાની ના
હવે પણ આટલો બધો શેઠિયો પાણી કરે ગાડી
ના ના, એવું એવું ના કે તમે બેહો બેન જાઓ.
ના, હું બેહવા નહીં આવ્યો. હું થોડો બેહવા આવ્યો, કારીગર લઈને આવ્યો.
આ ડાયરેક્ટ આમ હાથ હોય તો બધું બોલ તો બોલ ખોલ નાખશે.
ને નીચે નહીં બેઠે.
તો આપણે
એટલે પણ તમે હું નીચે જાઓ?
એટલે મેં કીધું જો કરે જોડે જોડે તમને ચો ડફાકા ખબર કરવા બોલાવો.
ગાડી ભાઈ નહીં
ખર્ચો થશે.
ખર્ચો થશે ભાઈ, શું કરવાનું?
કેટલું
ગાડી પર કરાવવાની
કરાવવાની છે એટલે જુનાગઢ અમારે જવાનું છે,
કેટલો થશે કારીગર?
બરોબર, ચલો હતું. વીસ પચીસ હજારથી આસપાસ પછી થશે.
વીસ પચીસ હજારની આસપાસ પતી જશે. શું કરવાનું?
કરવાનું હોય ને.
હા તો
પેલા પૈસા એડવાન્સમાં થાય.
હાલ તો હું તમને આમ ગાડી ફટ ગઈ નોકર કરો તો તે
આટલો બધી માથો કરાવે તો આ એ બનાવે પણ ખર્ચો નકરી તો લાવે આટલો બધો.
પાઠું લઈને આવ્યો, પાઠું.
પાછું ભાવ ખર્ચો ચેટલો
આપણે રિપેરિંગ કરો, કઈ મંગાવવું પડશે?
ખાસું મસ્ત મંગાવી દેવાનું પૈસા આવી જાય કે હવે છે તો કહેવાય જાય કે તો ગાડી અંદર બધું ખબર પછી બાકી દીધા કે આ તો હમણાં નાખી દેશે તો હું હલવાઈ ખાધો દીધો સવારનો પૂછ્યો.
હા, તું ગાડી રિપેરિંગ કરે, ગાડી રિપેરિંગ કરીએ પૈસા.
આ તો ગૂગલ પે કરું હું આવું બધું.
હવે પહેલી ગાડી ચલાવી કે બીજી?
પહેલી જ છે.
તમે ડ્રાઈવર ચેન ના બન્યા તો કોલેજ ઉપર શું કરો?
અમને બનાવેલો.
આટલો બધો ખર્ચ રાખ્યો, આ તોડી નાખ્યું તો પાણી બોલે બધું નીકળી ગયા તો ખર્ચો બોલો આપો.
હા તો
તો કરી આવું. મારો શેઠ તો મારો બહુ પી જાય છે.
હા, કરી આલો.
છે. અરે એક તો કારીગર ફોન ચાલુ ટાઈમ લાગે, પૈસા નહીં હતો.
તારે મેં કે ચાલુ કરી દો.
ચાર મારો તો
અમે આપી સાદા લચ્છી બચ્છી મંગાવે.
અહીંયા વચ્ચે પીવડાવી દઈશું. હેડો ને તમે
એ લચ્છી બચ્છી મંગાવો ને યાર.
મંગાઈ. કાકા જોઈ લેજો આખું. હો
હવે બીજી ગાડી આપણ નહીં કરું.
ઓય થઈ ગયો સર, ચાલ વાળો ડ્રાઈવર.
પૈસા લેવાના.
અલ્યા, લે, લે, લે,
બોલાવો કારણ કે મારી આબરૂ ના સવાલ પૈસા આપો પેલા તમે.
ઊભા રહો.
નહીં થાય.
આ ગાડી ફોન પડ્યો લેતા આવું, ગૂગલ પે મારો.
હવે એને ગાડી જવા દેવામાં આવશે નહીં.
ફોન આલો છો, લાવો છો.
ચાર વડા બહુ તો ખાધ્યા.
બીજી ગાડી હફર કરી નહીં, કાલે નોકરી કરું હો, તમારામાં હવે ધ્યાન રાખજો. આવી જઈશું બીજે.
આ તો જવો.
પૈસા લે મારા, પૈસા લે, પૈસા પૈસા લે, પૈસા લે તો પેલા.
ના, ના, કાંઈ વધારે વધારે તો વધશે નહીં. વધશે નહીં. વધશે નહીં. પૈસા લો.
પૈસા લો, નહીં આવતા પૈસા.
લે, લે, આપણે મને બે જવાનું.
આના આપી દે.
નવે કરી ગાડી હપર કરી તું મફત ના કરો.
તારી ઇજ્જત ના આવી ગાડી હોપલે તાત્કાલિક ગરમ
એટલે પાંચસો રૂપિયા નહીં આવતો.
હપર તો હાલ ગાડી હફર કરી પાંચ પાંચ રૂપિયા નહીં આવી પાછું. મારા પૈસા કઈ પૈસા પૈસા કેવો છે?
સારા પૈસા,
પણ આ મને મારું ગમનો છે તો દાગીનો નાખીને હફર કરી આવે.
હવે મને કીટાને કારણે ઘરના
ગમનો પૈસા રાખું છું મારે કેટલા એને આવજો. મારે પૈસા જોઈએ તમે
પૈસા પૈસા આવતો નહીં.
આ તો અમને ખબર ના પડી વાત.
હા.
તો પૈસા વગર તું નાખી જાય.
અરે ના, એ તો ભાઈ ગાડી સાઈડમાં કરાવતો હતો યાર, એવું નહીં. સા- ગાડી સાઈડમાં મેં તો રોડ ઉપર મેળવી હતી.
સાઈડમાં તો સાઈડમાં જ હતી.
હા, હેડો હેડો, હાલ હેડો.
પૈસા મજૂરીનો તો પૈસા આવ્યા હતા.
અલે હાલે નાહી દો ના જે હાલે, હેડો હેડો હાલ.
પૈસા જોઈએ મારે. હવે પૈસા જોઈએ મારે.
લે, ફોન લેતા આવો જલ્દી ફટાફટ, પખારાઈ ગયા રોડ ઉપર. લાવ પેલું કામ કેન કરવાનું નાખો.
હા નહીં.
પછી પાંચસો બીજા નાખ્યા બરોબર. પેલા કાકાને ખવડાવી દેજો, ભૂખ્યા ભૂખ્યા પછી કોઈ દાડો ગાડું ઓફર કરવાની આમાં.
કે તમે ખવડાવી દઈ.
હા.
હા, આઈ ગયા પૈસા, મારા પૈસા.
પાંચસો તમારા નોમના નાખ્યા.
હા, જો વધારે નાખ્યા મેં ગાડી ઉપર કરી એટલે. હા, પૈસા પૈસા લે, પૈસા લે.
હા, લઈ લે તારા પૈસા.
ઓય, એટલે એટલે પેલો તાર જોઈએ
પૈસા દે તાર.
બસ પૈસા આપી દે.
તો હાલ દઉં, લે હે તારા પૈસા પૈસા લઈને તું જતો રહેજે લે.
અત્યારે સાહેબ.
આવતો બાવતો નહીં.
એ ગાડી બેહો લે, હેડો.
ઓ બકરી માની, ઓ દાદા માની, ઓ ડોકરી માની.